એટેક હાર્ટ એટેક આનું નામ સાંભળતા જ ડર લાગે છે, પણ શું છે કે હાર્ટ એટેક આવતા પહેલાં શરીરમાં અમુક લક્ષણો આપણને શરીર બતાવતું હોય છે. આપણે ઘણી વખત શું નજરઅંદાજ કરીએ છીએ અને બહુ ધ્યાન નથી આપતા, એટલે શું છે કે આપણે મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ. હવે અમુક જે બહુ નહીં પણ અમુક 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 લક્ષણો વિશે આપણે આજે ચર્ચા કરીશું. જેમ કે શું છે કે તમને તમારા જે રોજિંદા કામકાજ કરતા હોય, જે બી તમારું રોજિંદુ કામકાજ ચાલતા હોય, ઘરકામ કરતા હોય, કંઈ નાનું નાનું કંઈ તમે હલનચલન કરતા હોય, તમે અમુક સીડીઓ એટલે પોતાના જે ઘરકામ જ કરતા હોય એમાં તમને શ્વાસ ચડવો, થાક લાગવો એવું કંઈ લાગે તો તમે આ સિમ્ટમ્સ નજરઅંદાજ ના કરી શકો. બીજું છે કે તમે છાતીમાં તમારી આ જે છાતી છે ને હૃદય બાજુ વચ્ચે બી દુખતું હોય કાં તો હૃદયની બાજુ બી દુખતું હોય અને દુખાવો એવો હોય કે ઉપર કંઈ વજન પડ્યું હોય એવું એવું અંદરથી તમને એવું લાગે ઉપરથી કે ઉપરથી કોઈ દબાઈ રહ્યું છે, તો આવું બી કોઈ દુખાવો થતો હોય તો બી તમારે એક વખત તો એલર્ટ થવાની જરૂર છે. પછી બીજું કોઈ શું છે કે તમને અમુક આમ શ્વાસ ચડી જાય, પરસેવો થઈ જાય. પરસેવો બહુ એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમને શરીર કશું કામ ના કરો ને તો બી તમને એવું લાગે કે પરસેવો પરસેવો થઈ જાય શરીર, તો આ સિમ્ટમ્સ પણ તમે ચેક કરાવી શકો છો. અને બીજું કે કોઈ તમને એસિડિટીના જેવા લક્ષણો લાગે. હવે એસિડિટી જેને રહેતી હોય તો બરાબર છે, પણ આમથી અચાનક કંઈ એસિડિટી લાગે તો બી તમે શું છે કે તમારા ડૉક્ટરને બતાવી શકો છો. હવે ઘણી વખત શું છે કે એસિડિટીના ના કારણોમાં માં આપણે ઉલઝા રહીએ તો ઘણી વખત શું છે કે આપણો જાન ગુમાવવાનો વારો આવે છે. હવે આપણે બહુ હોતું નથી, નજીકના કોઈ ડૉક્ટરને તમે એટલીસ્ટ એક વખત બતાવો તો નજીકના ડૉક્ટરને થોડીક અંદાજ વધારે આવે તમારા કરતાં. અને એવું લાગે તો તમે કદાચ લિપિડ પ્રોફાઇલ કે બીપી કે બધા અમુક ટેસ્ટો કરાવે હાર્ટના, જે તમારો ડૉક્ટર ચેક કરે એના પછી થોડો ઘણો અંદાજ આવે કે તમારું હાર્ટ બગડી તો નહીં રહ્યું. હવે બીજું કે શું છે કે હાર્ટમાં શું હોય છે કે આપણું બગડે છે ખ્યાલ ક્યારે આવે? આમ તો જનરલી તમે શું છે કે ત્રીસ વર્ષથી, અત્યારે પહેલાં ચાલીસ હતા પણ અત્યારે તો ત્રીસ વર્ષથી મોટી ઉંમર હોય, ડાયાબિટીસની ટેબ્લેટ્સ લેતા હોય કે વજન વધારે હોય કે તમે ટેન્શનવાળું લાઈફ જીવતા હોય કે ડાયાબિટીસ કે કોઈ બીજા કોઈ રોગની ગોળી લેતા, અને ચાલીસ વર્ષ કે ત્રીસ વર્ષથી વધારે ઉંમરના દરેક વ્યક્તિએ એક વખત તો શું છે કે તમારો જે અમુક લિપિડ પ્રોફાઇલ નામનો ટેસ્ટ આવે છે એ કરાવી લેવો જોઈએ. હવે એ લિપિડ પ્રોફાઇલના ટેસ્ટ પરથી તમારો ડૉક્ટર તમને સજેસ્ટ કરી શકે છે કે ભાઈ આમાં કોલેસ્ટ્રોલ કેટલું, ટ્રાયગ્લિસરાઇડ કેટલું, તમે બોર્ડર પર છો કે તમે અંદર આગળ જતાં તમારા આ ટ્રાયગ્લિસરાઇડને કોલેસ્ટ્રોલ તમારા હાર્ટને નુકસાન કરી શકે છે. એટલે એ તમને તમારો ડૉક્ટર કહી શકે છે, બીજું કોઈ ના કહી શકે છે. એ ટેસ્ટ કર્યા પછી તમને અંદાજ આવે કે તમારે શું ખાવું, ના જ શું ખાવું. જેમ કે કોલેસ્ટ્રોલ વધારે આવતું હોય તો તમને ખબર પડે કે તમારે માંસ, મટન ને જે પ્રાણીજન્ય આહાર છે, દૂધ, દહીં, છાશ ને ઘી ને માખણ ને માછલી ને બધું, એ બધું ઓછું કરી દેવું છે. ટ્રાયગ્લિસરાઇડ એટલે તેલ, તેલ વધારે છે, તેલ તમારા શરીરમાં ઓછું કરી દેવું છે. જેટલું તળેલું ને બહારનું ફાસ્ટ ફૂડ ને એ બધું ઓછું કરી દેવું છે. હવે જો પ્રાણીજન્ય આહારમાં દૂધ ચાલે છે, દૂધ, દહીં, પણ એ પણ જ તમે મલાઈ કાઢી કાઢીને જ ખાવું પડે. મલાઈ જેટલી ઓછી હશે એટલો ફાયદો થશે. એટલે આગળ જતી બધી દૂધની મીઠાઈઓ બંધ કરી દેવી પડે. હવે અમુક ફ્રૂટ્સ ખાવા જોઈએ જે જેમાં સારું એવું શું કહેવાય, પોટેશિયમ હોય. અને કહેવાનો અર્થ છે કે મોસંબી, નારંગી, સફરજન અને સિઝનેબલ ફ્રૂટ્સ તમે ચાલુ રાખો. અને કાચા જે શાકભાજી છે, સલાડ એ બી વધારે લો. અને શાકભાજી જે આપણે લીલી શાકભાજી એ ડબલ કરી દો. અને થોડું અડધો પોણો કલાક વોકિંગ કરો, વોકિંગ કરો. પછી તમે ધ્યાન, મગજ શાંત રાખવા માટે ધ્યાન કરો, યોગ કરો અને ટેન્શન ફ્રી લાઈફ જીવો. જો ટેન્શન ફ્રી લાઈફ જીવવું હોય તો તમારે યોગ જ કરવા, ધ્યાન જ ધરવું પડે, એના સિવાય કોઈ બીજો કોઈ રસ્તો નથી. તો આવું નાની નાની બાબતોથી તમે કદાચ હાર્ટ એટેકમાંથી બચી શકો છો. સારું, ચાલો ત્યારે બીજા વિડીયોમાં ફરી મળીશું.